રાપર ચિત્રોડ રોડ પર આવેલા સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રધાનમંત્રી આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજનાના લાભાર્થીઓને ચાવી અર્પણ કરી હતી. 6500થી વધુ જનમેદની ઉમટી પડી હતી. આજે યોજાયેલા કાર્યક્રમમાં દરેક પરિવારને પાકું આવાસ મળે અને કોઈ પરિવાર આવાસ વિહોણા ન રહે તે માટે રાપર તાલુકામાં ગ્રામ્ય વિસ્તાર તથા શહેરી વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આજ દિન સુધી વર્ષ 2016-17થી વર્ષ 2023-24 સુધીમાં કુલ 1520 આવાસો મંજૂર કરી રકમ રૂપિયા 18 કરોડ 24 લાખનો લાભાર્થીઓને આ યોજનાનો લાભ અપાયેલ છે. તેમજ આવનાર વર્ષમાં વેઇટિંગ લિસ્ટ મુજબના 1500 જેટલા લાભાર્થીઓને આ યોજનાઓ લાભ મળવાપાત્ર છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તથા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા તેમજ સમગ્ર વહીવટીતંત્રનો ઉમદા ઉદ્દેશ્ય હોય તેમજ હવે પછી ટૂંક સમયમાં આવાસ એપ ચાલુ થયેલી બાકી રહેલા તમામ લાભાર્થીઓને સત્વરે આવાસ યોજનાનો લાભ મળે તે માટે સરકારશ્રી તત્પર છે. તેમજ લાભાર્થીઓને મળતા જે કંઈ પણ લાભ હોય તે લાભોથી લાભાર્થી વંચિત ના રહે અને સત્વરે રાપર તાલુકો વિકસિત થાય તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મળવાપાત્ર લાભાર્થીઓને આવાસ યોજનાનો લાભ મળે અને સૌ લાભાર્થીઓને પોતાનું ઘરનું ઘર મળી રહે. આ આવાસ યોજના દ્વારા માનનીય વડાપ્રધાને સેવેલ સપનું સાકાર થાય તેવા ઉમદા ઉદ્દેશ્યથી આ યોજના કેન્દ્ર સરકારશ્રી દ્વારા શરૂ કરેલ છે. ઉપસ્થિત આગેવાનોએ ઉદ્બોધન કર્યું હતું, જેમાં સરકારની વિવિધ યોજનાઓની માહિતી અને પ્રધાનમંત્રી આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજનાની માહિતી આપી હતી. ઓનલાઈન વર્ચ્યુઅલ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લાભાર્થીઓને ચાવી અર્પણ કરી હતી. ઉપરાંત કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી હતી. આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. રાપર તાલુકામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના 1520, જેમાંથી 5 ડોક્ટર આંબેડકર આવાસ યોજનાના 198, જેમાંથી 5 પંડિત દીનદયાળ આવાસ યોજનાના 138, જેમાંથી 2 આજે આવાસની ચાવી અર્પણ કરવામાં આવી હતી. રાપર શહેરી વિસ્તારોમાં 580, જેમાંથી 5ને અર્પણ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હરજી મેક્સ આહિર, અરજણભાઈ ડાંગરે કર્યું હતું. આભાર વિધિ ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીએ કરી હતી.